Hello everyone, welcome back to Patel Fashion Jamnagar. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત મિલન સંઘાણી. જય શ્રી કૃષ્ણ. ખાસ ડિયર વર્કવાળી પેર અને એ પણ મારી બહેનો થ્રી પીસ પેરમાં 5XL સાઇઝમાં તમે જોઈ શકો છો. થ્રી પીસ પેરમાં કૂણું મખમલ જેવું હેવી ગજીસિલ્ક કાપડ રહેવાનું છે, સાથે સાથે પ્યોર કોટનનું અસ્તર રહેવાનું છે અને સાથે સાથે મારી બહેનો ડિયર વર્કનું કામ દામનમાં પણ મળી રહેવાનું છે અને સાથે સાથે 3/4 સ્લીવ રહેવાની છે અને પ્રીમિયમ ક્વોલિટીનું કાપડ, પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ ફૂલ સાઇઝના દુપટ્ટા સાથે એકદમ પ્રિન્ટેડ અને હેવી રિયોન ક્વોલિટી કાપડનો દુપટ્ટો મળી રહેવાનો છે. એટલે કે પ્રીમિયમ ક્વોલિટી, પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો લેડીઝ વેરમાં A to Z વસ્તુ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં આપવાની છે. તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો. પેન્ટ પણ મારી બહેનો ગજીસિલ્ક કાપડનું રહેવાનું છે, વચ્ચે મિયાની અને પ્રોપર ફૂલ લંબાઈ અને લેન્થ અને પહોળાઈમાં મળી રહેવાનું છે. તો ફટાફટ સ્ક્રીનશોટ લઈને આવવાનું ચૂકશો નહીં અથવા સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરવાનું ચૂકશો નહીં. વેરાયટી કલેક્શન બહુ બધું છે, ફક્ત ને ફક્ત હાઇલાઇટેડ વિડીયો છે. જય શ્રી કૃષ્ણ.